વાંકાનેર તાલુકા પંચાયતની ચંદ્રપુર બેઠક પર પેટાચૂંટણી માટે કોંગ્રેસ દ્વારા ઉમેદવાર જાહેર કરી ઉમેદવારીપત્ર ભરાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર તાલુકાની ચંદ્રપુર તાલુકા પંચાયતની ખાલી પડેલ બેઠક માટે ચૂંટણી જાહેર કરવામાં આવી હોય, જેમાં આજરોજ ચંદ્રપુર બેઠક પર કોંગ્રેસ તરફથી સત્તાવાર રીતે શેરસિયા સુજાનાબેન યાકુબભાઈ સંજરને ટિકિટ અપાતા તેમણે પોતાના ટેકેદારો અને કોંગ્રેસ આગેવાનો સાથે વાંકાનેર તાલુકા પંચાયત કચેરી ખાતે બપોરે સાડા ત્રણ વાગ્યે ઉમેદવારી પત્ર ભર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે સામા પક્ષે ભાજપ તરફથી હજુ કોઈ ઉમેદવારની સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, જેમાં ભાજપમાં પાંચ જેટલા દાવેદારોએ ટિકિટ માટે માગણી કરતા મામલો ગૂંચવાયો છે, જેના કારણે ફાઇનલ ઉમેદવારી નક્કી કરવાનો નિર્ણય હાઈકમાન્ડ સુધી પહોંચ્યો છે. હાલ ભાજપમાંથી ભાટિયા સોસાયટીના બે જૂથો દ્વારા પોતાના ઉમેદવારને ટિકિટ મળે તે માટે લોબિંગ કરવામાં આવી રહ્યું છે, જેથી સત્તાવાર ઉમેદવારની જાહેરાત આવતીકાલ સાંજ સુધીમાં થવાની શક્યતા દર્શાવાઈ રહી છે. હાલ ચંદ્રપુર બેઠક પરથી ઉમેદવારી માટે કુલ પાંચ ફોર્મ ઉપાડવામાં આવેલ હોય, જેની સામે કોંગ્રેસ તરફથી સત્તાવાર ઉમેદવાર તરીકે શેરસિયા સુજાનાબેન યાકુબભાઈ સંજર અને ડમી તરીકે રૂકસાનાબેન ઇસ્માઇલભાઈ શેરસિયા એમ બે ઉમેદવારી ફોર્મ રજૂ કરવામાં આવ્યા હોવાની માહિતી મળી રહી છે.